નવરાત્રિનો પાંચમો દિવસ સ્કંદમાતાની પૂજા કરવાથી ઘરમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. સંતાન પ્રાપ્તિ માટે કરવામાં આવે છે વિશેષ પૂજા. સ્કંદ માતાની પૂજા કરો તો તમારી સંતાન પ્રાપ્તિ થાય છે. નવરાત્રિમાં શક્તિની ઉપાસનાનું વિધાન છે. આજે આસો નવરાત્રિનો પાંચમો દિવસ છે. ભગવતી દુર્ગાની પાંચમી શક્તિનું નામ સ્કંદમાતા છે. નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભક્તોનું મન વિશુદ્ધ ચક્ર ઉપર રહેતું હોય છે. સ્કંદ કુમાર કાર્તિકેયની માતા હોવાને લીધે દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદમાતા નામ આપવામાં આવ્યું છે. તેમના ખોળામાં સ્કંદ બાળરૂપમાં વિરાજમાન છે. સ્કંદમાતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. તે અલૌકિક પ્રભામંડળ પ્રતિક્ષણ તેમના યોગક્ષેમનું નિર્વહન કરે છે. એકાગ્રભાવથી મનને પવિત્ર કરીને માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મેળવીને મોક્ષનો માર્ગ સુલભ થાય છે. સ્કંદમાતાના મહિમાનું વર્ણન એ આપણે આજે વર્ણન કરીશું. વરદાન મળતાં જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું અને લોકો શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો. જ્યારે કાર્તિકેય મોટો થયો ત્યારે તેણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદમાતા કહેવામાં આવે છે.
પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાના મહિમાનું વર્ણન છે. સ્કંદ માતાનો મહિમા પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદ માતા કે સ્કંદ માતાને નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિકેય કે કાર્તિક સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ છે સ્કંદ, અને આ સ્કંદ નામ પરથી જ દેવી સ્કંદ માતાના નામે પૂજાય છે. દેવીને ચાર ભુજાઓ છે. તેમને ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમને ખોળામાં બેઠેલ બાળ કાર્તિકેયને પકડેલા છે તથા તેમનો ચોથો હાથ વરદ મુદ્રામાં છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવીને ક્યારેય કમળ ઉપર બેઠેલા પણ દર્શાવાય છે, જેને લીધે તેમને પદ્માસનના દેવી પણ કહેવાય છે. દેવીનું વર્ણન શુભ સફેદ છે. સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, સંતાન પ્રાપ્તિ માટે પૂજા કરવી જોઈએ. જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમને નવરાત્રિની પાંચમી તારીખે એટલે કે પાંચમા દિવસે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા કરીને માના ખોળામાં અર્પણ કરો. આ રીતે પૂજન વિધિ કરવાથી મા પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદિશક્તિના રૂપમાં પ્રગટ થયા તો ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યો. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીની ક્ષમા માગવા લાગ્યો. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓ સાથે સ્કંદ માતા નામથી દેવીની સ્તુતિ કરવા લાગ્યા.
અને આ સ્વરૂપમાં તેમની પૂજા કરી. આ સમયથી દેવી તેના પાંચમા સ્વરૂપમાં સ્કંદમાતા તરીકે ઓળખવા લાગી અને આ નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો. સ્કંદ માતાની પૂજા વિધિ. તો આપણે પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણીશું. કુંડલીની જાગરણના ઉદ્દેશ્યથી જે સાધકો દુર્ગા માતાની ઉપાસના કરી રહ્યા હોય તેમની માટે દુર્ગા પૂજાનો આ દિવસ વિશુદ્ધ ચક્રની સાધનાનો હોય છે. આ ચક્રને ભેદન કરવા માટે સાધકને પહેલાં માતાની વિધિવત પૂજા કરવી જોઈએ. પૂજા માટે કુશ અથવા કામરાનું પવિત્ર આસન પાથરીને બેસવું જોઈએ. ફળદાયી મંત્ર, એ મંત્ર આપણે બોલવો જોઈએ. ઓમ ઐમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાએ નમઃ, એ આ મંત્ર છે, તે આપણે મંત્રનો જાપ કરવો જોઈએ. ફળ ફળની પ્રાપ્તિ. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણપણે મમતા વરસાવતા જોવા મળે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામથી સાથેનો સંબંધનું સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે. એવી માન્યતા છે કે જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે સ્કંદ માતાની પૂજા કરીને મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યાઓ અને દોષોમાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.